હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે છે રવિવાર ને રવિવાર છે, રવિવારે છે મામીનું શ્રીમંત. તો ચાલો જઈએ ભદ્રોડ, ભદ્રોડ આપણે મોજ કરીએ. અમારા પ્રિન્સભાઈ પણ હાંકવા મીના ગાડી હો, જોરદાર. આગળ જો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ ભદ્રોડ ને ભદ્રોડ પગ્યા તો વાતાવરણ બટલ પલટો થઈ ગયો છે. સરસ મજાનો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આ જો બધું લીલું છમ થઈ ગયું છે વાતાવરણ, જો અંધાર અંધાર થઈ ગયું.
ફાઇનલી મિત્રો આપણે ત્યાં આવી ગયા છે હરેશભાઈ ને આ બધા છે આપણા ભાઈબંધો.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ રસોડા ને રસોડા જો બધા મામા અત્યારે બેસી ગયા છે ઊભા ઊભા, કાંઈ કામ નથી કરતા, કામ બધું પતી ગયું છે. હા જો અમારા શ્યામભાઈ આવી ગયા કેટલા દિવસ પછી. તો ચાલો હવે જઈએ બીજું કામ કરવા. તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે માસીના ઘરે ચા પીવા. એ માસી ચા તો બનાવો. માસી બોલો તો ખરી, રામ રામ ને સીતારામ.
તારી બેનું હોય ને તારી બેનું કહેવાય સા બનાવવાનું, અત્યારે મને કહેવાનું નહીં.
અમે માસીના ઘરે આવ્યા, તમે બનાવો ને.
તારી બાઈ આયા છે, આ આ કોઈ મહેમાન નથી આવ્યો, સાની મને કરવા મળવાનું કામ. લે અમે તો આ નાય નીકળી નાય નીકળી, આ બધું તમારે.
બસ રેડી. હાલો, વારો આવી ગયો લાગે હું વિપુલભાઈ નો.
લ્યો, હા, માઇન્ડ વારો આવ્યો. સેજલ હું આઈ જાય કે દાડ દેજે.
એ નો મારે.
તમારું કાંઈ ન આવ્યું. બેને આમાં મારવાનું હોય.
તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે આપણી પાસે નીતિન મામા બ્લોગમાં આવવા માટે. તો જો આવી ગયા છે
વરસાદ આવી ગયો છે જમણવારમાં, જવો તો ખરા યાર.
આ બધા વરસાદ આવી ગયો તો અમારા રમેશભાઈ તો રમા રમા.
રમેશ.
તો મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો છે. આપણે તો કઈ જમવાનું છે નહીં આજે. આજે તો મારે છે એકટાણું, એટલે રાતે જ જમીએ. હા મારી હમણી ગેંગ હો.
પાંચ કિલો પાણી મોકલાવું એમ કહેજો. દસ કા એક.
એકચ્યુઅલીમાં અમે આજે જમીન આવ્યા છે, શ્રીમત હતું તે.
પછી હવે ક્યાં જાય?
હવે જાહું ધાબા ઉપર ફોટા પાડવા.
હા તો જાવ હાલો. મિત્રો તમે વાળ તો સારા કપાવતા હશો, પણ આના વાળ જોવો તમે. આમ તારો સ્ટાર દેખાડતો જો, સ્ટાર વાળા પણ આવા વાળ તમારે કપાવે તો ભદ્રોડ વી આવજો તમે તારે પચામાં. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ મામાના ઘરે વાડી અગાશી અગાશી ઉપર. આપણે જો મારા મામાના છોકરાનું ટેલેન્ટ બતાવું તમને. અરે આગળ
જેના જગત સોડે સાત, મેરો ઠાકર જાણે હાથ, જેનું હગું કોઈ ના થાય, મેરો રામા પીર જાણે હાથ. હવે હેત ભરી હૈયું કે દ્વારકે જાવું.
અવાજ કેવો હતો એ કોમેન્ટમાં જરૂર કહેજો. અમારા અજયભાઈ બનાવવા મળ્યા છે ચા. ખોટું પડે ને તમારું. ચાના ઓર્ડર માટે અજયભાઈને કોન્ટેક્ટ કરો, અજયભાઈ ભલિયા. જમણવાનું કામ પતી ગયા પછી છોકરાને હાલ જો કાંઈક આવા
હજી તો હજમય નથી ગયો જમવાનું. ઠામડા ગણીએ.
ભાઈ, અમારે તો દશામાના વરત હતા, અમે ફરાળ કર્યા.
તમારું ને ઉતર. તો ફાઇનલી મિત્રો આપણે માંડવો છોડવા પોગી ગયા છીએ ઉપર. આમ જોઈ લો, જોઈ શકો છો ને આમ વરસાદનું વાતાવરણ જોવો, એક નંબર, નેક્સ્ટ લેવલ. નયનભાઈ કે એમ નેક્સ્ટ લેવલ. મામા હેઠે પડવાની તૈયારીમાં. એમાં મારે જો હજી મામી વાટે છે. એ મારા કલે જાઓ, રામ રામ. હાલો તપેલું લેવા આવી. હાલો અજયભાઈ ભાગા. હાલો વાહ, આના નખરા જોવો તમે.
રાણી રાંદલમાં મારું રાંદલમાં હરલના હોરનાર સુરત ઘડી કયું બલારીયો તો સુડલી મારું
તો ફાઇનલી મિત્રો આપણે બનાવવાની ચા ને ઉપર ખૂંદવા મળ્યા છે ઘોડો રાંદલમાં. તો ચાલો અજયભાઈ ચા બનાવી નાખો. તો મિત્રો અત્યારે મામાના ઘરે સોગઠાબાજી રમવાનું ચાલુ કરી દીધું છે, તો ચાલો બતાવો આ તમે કોણ કોણ રમેલા છો કોમેન્ટમાં જરૂર કહેજો.
પાણી પાણી લે પાણી લઈ લે પાણી લઈ લે
મામા શકુનીની ગેમ.
પાણી લઈ લે.
દૂડી આવે આ મહેમાન ત્રણ દાડા નાખે થાય.
આવડે
આ ઈ વાત છે ઈ આવડે.
તોડ કરવાનું હોય ને એને થોડું કઈ ઓલું કરવાનું હોય.
જો કાળી ગઈ, કાળી જી ફૂફાડા મારતી.
કેમ આવ્યા દાણા?
મારો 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 એને મારો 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 એને.
મારજો પાછા.
ના અહીંયા મૂકી જાય ઘેર
ના મૂકો તો ભાઈ.
પગલું લે.
હા ભાઈ.
બે પચીસ
એને જ આપવી પડશે.
કોકના ઘરમાં આપણે થોડો કોઈ બે વાગે રહેવા દે.
દોડ્યું આવે.
દૂડી દૂડી કેમ
બાર પોઈન્ટ.
અડી જાય નહીં, અડી
અડી રહું આપણે.
અડી જી એલા ભાઈ. દૂડી.
દૂડી.
તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે અત્યારના ત્રણ, જોઈ શકો છો તમે. ને આપણે આવી ગયા છીએ ચા બનાવવા, કેમ કે આપણે રમતા હતા અત્યાર સુધી ચોકઠા બાજી. તો ચાલો અત્યારે હવે બ્લોગ પૂરો કરવાનો સમય થઈ ચૂક્યો છે, તો ચાલો અત્યારે આપણો બ્લોગ પૂરો કરશું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો મસ્ત મજાની મીઠી મીઠી કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો અત્યારે આપણો બ્લોગ પૂરો કરશું. જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.